મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગોગાની વાતોમાં. મિત્રો, ઘરમાં આ જગ્યાએ છાંટી દો હળદરવાળું પાણી, ચુંબકની જેમ ખેંચાઈ આવશે ધન, માં લક્ષ્મી ખોલી દેશે ધનનો ભંડાર. જો તમે હળદરના પાણીનો છંટકાવ તમારી આસપાસ કરશો તો તેનાથી બેક્ટેરિયા તો ખતમ થશે જ, પરંતુ આવું કરવું વાસ્તુ અનુસાર પણ સારું છે. જ્યોતિષ અને વિજ્ઞાન અનુસાર સૌ કોઈનો તે જ મત છે કે આપણે આપણી આસપાસ સ્વચ્છતા જાળવવી જોઈએ. તે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું માનવામાં આવે છે અને સાથે જ સાફ સફાઈ થવાથી ઘરનું વાસ્તુ પણ સારું રહે છે. આ ઉપરાંત વ્યક્તિની જલ્દી પ્રગતિ પણ થવા લાગે છે. પરંતુ શું તમે જાણો છો કે તમારા ઘરના મુખ્ય દ્વાર પર ફક્ત પાણીનો છંટકાવ કરવામાં આવે તો અનેક પ્રકારના ફાયદા થાય છે? આજે અમે તમને તેને લગતા ઘણા ઉપાય જણાવીશું. શું તમે જાણો છો કે આપના ઘરના મુખ્ય દ્વાર પર પાણીનો છંટકાવ કરવાથી કયા કયા ફાયદા થાય છે? પાણીનો છંટકાવ કઈ રીતે કરવો જોઈએ? મુખ્ય દ્વાર પર કરો પાણીનો છંટકાવ. પાણીનો છંટકાવ કરવાથી સ્વચ્છતા જળવાઈ રહે છે અને સાથે જ ઘરમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. તેવામાં તમે તમારા ઘરના મુખ્ય દ્વાર સામે પાણીનો છંટકાવ કરી શકો છો. આવું કરવાથી ઘણા પ્રકારના ફાયદા થાય છે. જો તમે તાંબાના લોટાથી ઘરના મુખ્ય દ્વારની સામે છંટકાવ કરો છો તો આવું કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે તેનાથી મા લક્ષ્મીની કૃપા રહે છે અને સ્વાસ્થ્ય માટે પણ તે સારું માનવામાં આવે છે. હળદરના પાણીથી તમારા ઘરની આસપાસ છંટકાવ કરવાથી આસપાસ રહેલા બેક્ટેરિયા નષ્ટ થઈ જાય છે. સાથે જ તેનાથી ધન ધાન્યની વૃદ્ધિ પણ થાય છે. જો તમે તમારા ઘરમાં હળદરવાળા પાણીનો છંટકાવ કરો છો તો આવું કરવાથી નકારાત્મક ઉર્જા આપની આસપાસથી સમાપ્ત થઈ જાય છે. સાથે જ હળદરવાળું પાણી છાંટવાથી ઉન્નતિ પણ પ્રાપ્ત થાય છે. તમારી આસપાસ ઓછામાં ઓછા એકવાર પાણીનો છંટકાવ કરવો જ જોઈએ. મીઠાવાળા પાણીનો છંટકાવ કરવાથી નકારાત્મકતા દૂર થઈ જાય છે. સાથે જ મીઠાના પાણીથી બેક્ટેરિયા પણ દૂર થઈ જાય છે. મિત્રો, કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખો. આશા રાખીએ છીએ છે કે તમને આ માહિતી પસંદ આવી હશે. ગોગાની વાતો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમે વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.